નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે કરજણ નગરમાં 2 આયુષ્યમાન હેલ્થ સેન્ટરોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કરજણ નગરમાં નાગરિકોના આરોગ્યને લઈ 2 નવા આયુષ્યમાન હેલ્થ વેલનેસ સેન્ટરોનું ઉદ્ઘાટન કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પહેલા નગરમાં એક જ સીએચસી સેન્ટર હતું. હવે નગરજનો માટે નવા બજાર અને જૂના બજારમાં 4 સેન્ટરો થવાથી નાગરિકોને પોતાના વિસ્તારમાં આરોગ્યની સેવા મળી રહેશે, જેને લઈ સ્થાનિકોમાં ખુશી જોવા મળી હતી. કરજણ નગરમાં ભક્તિનગર અને 512 આવાસ ખાતે 2 આરોગ્ય સેન્ટરોની શરૂઆત કરવામાં આવી છે.
હું ડૉક્ટર પ્રશાંત સિંહ, તાલુકા હેલ્થ ઓફિસર. આજે બહુ ખુશીની વાત છે કે આપને ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ સાથે આપને ઉદ્ઘાટન કર્યા છું. આને સહયોગથી આપને કરજણ શહેરમાં એક તરફ 4 જગ્યાએ હેલ્થ સેન્ટરના ચાલુ થયા છે, જેમાં 2 અર્બન વેલનેસ સેન્ટર છે અને એક દીનદયાલ છે ઓર એક અર્બન હેલ્થ સેન્ટર છે. એટલે લગભગ 4 અને એક એક્સ્ટ્રા સીએસસી તો પહેલેથી છે ને ચાલે છે, જેથી અહીંયાની લોકોને આરોગ્ય સેવા પૂરી પાડવામાં આવે છે. અને એમાં અક્ષયભાઈને બહુ હું આભાર માનું છું કે અહીંયા આકે ઉદ્ઘાટન કર્યા. ઓર આપને ડૉક્ટરો, ડૉક્ટર ભલ્લુ અને અર્બન સેન્ટરના ધ્રુવેશ સાહેબ જે છે બધું આપને કામગીરી બજાવશે.